એ લોકોને ન ગમ્યું લોકોને કેમ ન ગમ્યું પ્રેમ કરવો એ ગુનો છે ના બેટા પ્રેમ તો ભગવાનનું બીજું રૂપ છે અને જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે અને સાચા પ્રેમીને ભગવાન હંમેશા સાથ આપે છે બેટા જો હું પ્રેમ કરું તો ભગવાન મને પણ સાથ આપશે જરૂર સાથ આપશે બેટા પણ એકવાર ધ્યાન રાખજે જે પ્રેમમાં હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે પ્રેમીઓની આ રાખ ઉડી જાય એ પહેલા એમના પાળિયા ખોડી દો વાલમ જોગી હા એટલે જતા હોતા લોકોને ખબર પડે કે પ્રેમીઓનું આ મેં બનાવેલું મસાણ છે મસાણ બનાવનારા માનધાતાઓને ખબર નથી પ્રેમીઓની તાકાતની અને તમે જ્યાં મસાણ બનાવી છે ને ત્યાં હજુ મંદિર બનાવીશ પ્રેમનું મંદિર અને હું પ્રેમ મંદિરમાં એવા પ્રાણ ફૂંકીશ કે દશે દિશામાં પ્રેમ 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 નો પવન ફૂકાશે અને હું મારા પરમેશ્વરને પ્રાર્થના કરીશ કે પ્રેમના પવનની એકાદ લહેરથી તમારી હવેલી સુધી એ પહોંચાડે એમ તો તમારા પ્રભુને એ પણ કહેજો કે મોકલે તો મામૂલી લહેર નહીં વાવાઝોડું મોકલે વાવાઝોડું કારણ કે મામૂલી દુશ્મન સાથે લડવાની આ ઘોડન મૂકીને મજા નથી આવતી જોગી લોટ કામ જલ્દી શરૂ કરી દો તમારો તાજમહેલ બનાવવાનું ંગ જીતવાની હવે મને ઉતાવળ છે વારે વાહ પ્રભુ તારી લીલાય અપરંપાર છે જાણે આ જાણે જે પ્રેમનો દુશ્મન છે એના જાતે તે મને પ્રેમ મંદિરના પાયાની પહેલી ઈંટ પાવે અરે વાહ વાહ મારા વાલીડા વાહ タラ <music> कदंतन वालम जोगी हम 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 बार-बार बरस थई गया मैं तो तुमने वावा जोडू मोकलवानी छूट आपी थी तमे तो मामूली लहर पर ना मोकली ह मोखे <laughs> जारे आंधी आवे छे ने तारे बाने टकोरा मारी ने नथी आवती તમારી હવેલીએ જઈને બારી બહાણા તપાસી લેજો કારણ કે મેં રોપેલી પ્રેમની લહેરખી હવે વાવાઝોડું બની ગઈ છે અને મુખી જ્યારે વાવાઝોડું ત્રાટકે છે ને ત્યારે કાળકે ચોઘડીઓ જોઈને નથી ત્રાટકતું